तो चलिए शुरू करते हैं।
એટલે પણ આ ચૂંટણી વાળા ધુપા છે, એટલે પૈણતા અહીંયા તો પૈણવા જઈએ, અહીંયા તો વોટ માગવા ના આવરાય.
ઈ તો ભાઈ જીતું હોય ને તો બધું કરવું પડે ને. વોટ તો હું ગરી ગરી કરે તાણ પછી ખર્ચો કર્યો છે.
આ નાલાયક તો વિવાહ વચ્ચે વરઘોડા કરવા આવ્યો છે, ઓને તો વોટ આલવું જ નહીં આપણે, ગમે એ થઈ જાય મૂળજી બનાવી છે.
કાકા તમે તો ચૂંટણી ચૂંટણી માર બી નહીં કાઢી હોય, આપણે હાસી રોટલા કઢીને ખાવા પડે, માર બી હોય તો કઢી ના હાલો.
આ લે લે તાર તારી બુન્ના મોટી રોટલા નથી ઘડવાય લે હવે ઈ તો ચૂંટણી દીધ છે તો તાર બી તો બીજી લાવશે, બાયડીઓ ઘણી આવશે.
પણ એટલે બાપુ ચૂંટણી તો જીતશે પણ હું ભૂસી મરી દઉં એનું શું હોય? મમ્મા હવે હું તમારે વળી વળીને પાછો નહીં આવું, તમને કેવું ના પડે, હોટ હાલ દઉં રો મને.
સારું પણ હું તો વોટ તને દાલીશ, પણ તાર મમ્મીને પૂછ કઈ છોટો પાણી જોવે છે?
સારું તો મમ્મી આ ધજીયા હાલવા મિલશે, બીજું શું?
તું મને મેલવો હોય તો મેલ, તો હું તો વસે ખાઈએ તું ને પીએ તું. ઓહો થેલા લઈ લઈને ચમણા આઈડિયા છે, હમણાં સોંટણી આવે છે ને હમણાં ગામમાં રહેવું તું કે મારે સોંટણી મેં એક હોટ વધે તો એ હોટ હાલ દઉં જોતું હાલ છે.
તમે લોકો નોટ કરી હું શું કરું?